તો દર્શક મિત્રો, ગતરોજ બપોરે સાડા ચાર વાગ્યાની આસપાસ બનેલી ગોઝારી ઘટનાએ વડોદરા શહેર નહીં પણ આખા દેશને હચમચાવી નાખ્યું. વડોદરાના હરણી વિસ્તારમાં આવેલા લેક ઝોનમાં બોટ પલટી જવાના કારણે બાર માસૂમ બાળકો અને બે શિક્ષકોના મોત થયા હતા. મોતને ભેટેલા આ બાળકોની ક્યાંક અંતિમ યાત્રા તો ક્યાંક જનાઝો નીકળ્યો હતો અને સ્મશાનમાં તેમજ કબ્રસ્તાનમાં તેમની અંતિમ વિધિ થઈ હતી. તેમાં પણ શહેરના ખાસવાડી સ્મશાનમાં તો શિક્ષિકા અને તેમના શિષ્યાના મૃતદેહ એકસાથે અગ્નિદાહ અપાયો તો હાજર રહેલા લોકોની આંખો આંસુથી છલકાઈ ગઈ હતી. શિક્ષિકા અને તેમની વિદ્યાર્થીનીનો સ્કૂલની જગ્યાએ સ્મશાનમાં મેળાપ થયો હતો. મળતી વિગતો પ્રમાણે હરણીના લેકઝોન ખાતે ગુરુવારે વાઘોડિયા રોડ પરની ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ અને સ્ટાફ પિકનિક માટે ગયો હતો અને બોટ ચલાવનાર તેમજ લેક ઝોનના સંચાલકોએ ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડતા બોટ પલટી ખાઈ ગઈ હતી. હવે આ ગોઝારી ઘટનામાં મોતને ભેટનારાઓમાં બીજા ધોરણમાં ભણતી અને આજવા રોડ પર પ્રતિભા સોસાયટીમાં રહેતી નેન્સી માછી તેમજ આજવા રોડ પર નવજીવન સોસાયટીમાં રહેતા શિક્ષિકા ફાલ્ગુનીબેન પટેલનો સમાવેશ થયો હતો. આજે તેમની અંતિમ યાત્રા તેમના નિવાસસ્થાનેથી નીકળી હતી અને યોગાનુયોગ એક સાથે કારેલીબાગના ખાસવાડી સ્મશાને પહોંચી હતી, જ્યાં શિક્ષિકા અને તેમની વિદ્યાર્થીનીના નશ્વર દેહને એકબીજાની આજુબાજુમાં જ અંતિમ સંસ્કાર થતા કરુણ દ્રશ્યો સર્જાયા હતા.
હવે પ્રશાસનની કામગીરી ન્યાય માટે સખ્ત પગલાં લેવા જોઈએ. કેમ કે જે કોન્ટ્રાક્ટર સિસ્ટમ હતી અને કોન્ટ્રાક્ટરોએ પેટા કોન્ટ્રાક્ટરને આપીને એક સેવ ઉસળવાળાને આ નાવ સોંપી દીધી હતી, જેની જેની ક્ષમતા ચૌદ ચૌદથી પંદર બાળકોને બેસાડવાની હતી, એમાં ત્રીસથી પાંત્રીસ બાળકોને બેસાડી દીધા.
ફક્ત પૈસાના પૈસાના માટે જ આ બધું થયું છે,
તો એ નાવ ચલાવવાળાને ખબર હોવી જોઈએ કે હું ખોટું કરું છું.
વગર સેફ્ટી.
એક પૈસાની લાલચમાં આ બધું થયું છે. અને મેડમો જે હતી જે દુર્ઘટનામાં ભોગ બની છે એમના માટે અમને દુઃખ છે, પણ એ એ તો મોટા હતા ને એ બાળકો નહોતા. અને બીજા જે મેડમો બહાર હતા એ લોકોએ જોવું જોઈએ કે બાળકોને સેફ્ટી શૂઝ પણ નહોતા પહેરાવ્યા, સેફ્ટી જેકેટ પણ નહોતો પહેરાવ્યો. તો એ લોકોએ એ એ વખતે એ લોકોને અંદર જવા દેવા નહોતા કે ભાઈ આ લોકોને સેફ્ટી શૂઝ પણ નથી આપ્યા, સેફ્ટી જેકેટ નથી આપ્યા, તો આ લોકોને કેવી રીતના અમે બેસાડીએ?
એ જવાબદારી ના સમજે.
આ બધું થયા પછી પણ મેડમો અંદર બેઠી અને ચૌદના બદલે ત્રીસ બાળકોને અંદર બેસાડી અને આ બહુ મોટી દુર્ઘટના થઈ છે. એનો અમને બહુ દુઃખદ દુઃખ છે.
મારો એક કાળજાનો કટકો સ્વર્ગવાસ થઈ ગયો છે, જે કારણસર કોર્પોરેશન કોઈ બી અથવા જે બી ત્યાંના કાર્ય નાવડી ચાલક હોય એના પરની કાયદેસરની કાર્યવાહી કરવી. પૈસા ફાળો આપીને તમે મારા છોકરાને પાછો નહીં આપવાના. વિશ્વ નિજામાના હું ફાધર છું કલ્પેશ નિજામા, કલ્પેશ મનભાઈ માછી નિજામા, સોરી.
જે લેક લેકના વહીવટ કરતા છે કોર્પોરેશનના માણસો, એ લોકોને જે છે સજા અપાવો, કેમ કે પંદર જણની કેપેસિટીની કેપેસિટીની બોટમાં મિનિમમ બત્રીસ છોકરા ભરેલા અને એમને કોઈ બી સેફ્ટી સૂટ આપેલો ન હતો અને સ્કૂલની બી બેદરકારી છે. સ્કૂલવાળાએ શું ધ્યાન આપ્યું?
બોટિંગની અમને જાણકારી જ નથી. અમને ખાલી એટલું જ ખબર હતી કે મારો છોકરો એક ગાર્ડનમાં ફરવા જાય છે, એના માટે હું મારા છોકરાને લઈને હમણાં જ હું ફરીને આવ્યો છું. મારે કોઈ જરૂરિયાત નથી. આ છોકરાની એક જીદના કારણે.